અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનના રિનોવેશન સમયે દુર્ઘટના બની છે. રિનોવેશન સમયે રાત્રિના સમયે ક્રેન ધડામ દઈને તૂટ્યું. પાર્ક ત્રણ રિક્ષા અને એક બાઇકને નુકસાન થયું છે. આસપાસ કોઈ ન હોવાના કારણે જાનહાનિ ટળી. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રિનોવેશન હાલ ચાલુ છે અને રિનોવેશનની કામગીરી દરમિયાન દુર્ઘટના બની છે. રિનોવેશન સમયે રાત્રે અચાનક ક્રેન ધડામ દઈને નીચે પાર્ક કરેલા વાહનો ઉપર પડ્યું. પાર્ક ત્રણ રિક્ષા અને એક બાઇકને નુકસાન થયું છે. જો કે રાહતની વાત એ છે કે જ્યારે આ ઘટના બની ત્યારે વાહનમાં કોઈ હાજર નહોતું, આસપાસ પણ કોઈ નહોતું, જેથી જાનહાનિ ટળી છે. અમદાવાદથી સમાચાર. નારણપુરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ નજીક ઓવરબ્રિજની કામગીરી પૂર્ણતાના આરે. બીઆરટીએસ કોરિડોરની કામગીરી પણ જોરોશોરોથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં બીઆરટીએસ રૂટ ઉપર બસની અવરજવર શરૂ થઈ જશે, જેને લઈને મુસાફરોને મુખ્ય માર્ગ ઉપર ઊભા નહીં રહેવું પડે અને બીઆરટીએસના કારણે ટ્રાફિકની સમસ્યા પણ નહીં સર્જાય.